વૈશાખ માસમાં સૂર્ય પ્રકોપ ચરમસીમાએ પહોંચ્યો હોય તેમ ગરમીનો પારો સતત મહત્તમ સ્તરે ઉપર તરફ નોંધાઈ રહ્યો છે, તો ભીષણ ગરમીમાં આગ લાગવાની ઘટનાઓમાં સતત વધી રહી હોય તેવું લાગી રહ્યું છે. 2 દિવસ પહેલા જ જિલ્લા મથક ભુજ શહેરમાં આવેલ સુરમંદિર સિનેમામાં આગ લાગવાની ઘટના બની હતી, ત્યાં આજે વીડી હાઈસ્કૂલ સામેના જાહેર માર્ગે ચાલતી ઇકો કારમાં આગ લાગવાની ઘટના બની હતી. સંભવિત ગેસ લીકેજના કારણે કારમાં ફાટી નીકળેલી આગથી કાર સળગીને ભડથું થઈ ગઈ હતી. સદભાગ્યે આગની જાણ થતાં જ સવાર લોકો કારમાંથી ઉતરી જતા તેઓનો બચાવ થયો હતો. આગના કારણે વાહન વ્યવહારને અસર પહોંચી હતી. આ અંગે સ્થાનિકેથી પ્રાપ્ત પ્રાથમિક વિગતો મુજબ આજે મંગળવાર સવારે 10:30 વાગ્યાની આસપાસ જ્યુબિલી સર્કલ તરફ જતી સફેદ કલરની ઇકો કારમાં સંભવિત ગેસ લીકેજ થતા આગ ફાટી નીકળી હતી. ભીષણ ગરમી વચ્ચે કારમાં સવાર લોકોને આગની અનુભૂતિ થતાં તુરંત કારને ઊભી રાખી કારમાંથી ઉતરી ગયા હતા. જોતજોતામાં આગ સંપૂર્ણ કારમાં ફેલાઈ ગઈ હતી. અંદાજિત પોણો કલાક બાદ ફાયર ફાઇટર પહોંચી આવ્યું હતું અને સળગતી કાર ઉપર પાણીનો મારો ચલાવી આગને શાંત પાડી હતી. જો કે આ દરમિયાન કાર સંપૂર્ણપણે બળી ગઈ હતી. કાર માલિકને ભારે આર્થિક નુકસાન સહન કરવાનો વખત આવ્યો હતો. પોલીસમાં કોઈ નોંધ થઈ નથી.